નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચન સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહે છે. તેઓ ઘણીવાર પોતાના પુત્ર અભિષેક અને પુત્રી શ્વેતા બચ્ચન પ્રત્યે પોતાની લાગણી શેર કરે છે. આજનો દિવસ બચ્ચન પરિવાર માટે ખૂબ જ ખાસ છે. બરાબર 49 વર્ષ પહેલા બચ્ચન પરિવાર દ્વારા જુનિયર બચ્ચન એટલે કે અભિષેકનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, પોતાના પુત્ર અભિષેક બચ્ચનના 49માં ત્યારે જન્મદિવસ પર અમિતાભ બચ્ચને ખૂબ જ ખાસ ફોટો સાથે પોતાના ફેન્સ સાથે પોતાના વિચારો શેર કર્યા છે. મેગાસ્ટાર અમિતાભ બચ્ચને અભિષેક બચ્ચન તેના 49મા જન્મદિવસ પર એક અનસીન ફોટો સાથે શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયા પર નવજાત અભિષેકનો ફોટો પોસ્ટ કરતા બિગ બીએ કહ્યું કે સમય ખૂબ જ ઝડપીથી પસાર થઈ ગયો છે. જો કે સોશિયલ મીડિયા ત્યારે મિત્રો પ્લેટફોર્મ પર સક્રિય રહેલા અમિતાભ બચ્ચને ત્યારે પોતાના બ્લોગ પર એક black and white photo share કર્યો છે. ફોટોમાં ત્યારે અમિતાભ બચ્ચન ત્યારે મિત્રો મેટર્નિટી વોર્ડમાં નવજાત અભિષેક પાસે ઊભા જોવા મળે છે, જ્યાં તેમની સાથે સ્ટાફ પણ છે. મોનોક્રોમ ત્યારે ફોટો સાથે અમિતાભ બચ્ચન ત્યારે અભિનેતા કેપ્શનમાં લખ્યું છે કે અભિષેક 49 વર્ષનો થયો અને હવે તે નવા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે તે 15 ત્યારે મિત્રો 5 ફેબ્રુઆરી 1970નો દિવસ હતો, જે સમય ઝડપીથી પસાર થઈ ગયો છે. તેમણે આગળ લખ્યું કે ક્યારે મને ઉત્તેજવા કરવાની અને જે કહેવાની જરૂર છે તે વ્યક્તિ કરવાની ઈચ્છા હોય છે. જો કે પરંતુ વિશ્વમાં ફેલાયેલી માહિતી બ્યુરો તમારી લેખિત લાગણીઓને સમજી નથી શકતા અને જેના કારણે તે વિકૃત થઈ જાય છે. જી આ મિત્રો, અત્યારે આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.